જે મને ખૂબ આનંદ થાય છે કે કોરોના કાળ બાદ, કોરોના કાળની અંદર આપણું એજ્યુકેશનને ઘણી હાનિ પહોંચી હતી અને ઘણું શિક્ષણ આપણે કાર્ય કરી નહોતા શક્યા અને તે વખતે બધા જેને કહીએ ને એક બહુ યાતનામાંથી બહાર નીકળી રહ્યા હતા. એ સમયે અમારી આ સ્કૂલ S K.R.M. સ્કૂલે અને એની ટીમ, પ્રિન્સિપાલ હિનાબેન અને સુપરવાઇઝર વાઇસ પ્રિન્સિપાલ અમારા સ્નેહાબેન, એમણે ખૂબ આખી ટીમે ખૂબ સરસ મહેનત કરી અને આજે એસકેઆરએમનું 12મા ધોરણનું સામાન્ય પ્રવાહનું 100% રિઝલ્ટ લઈ આવ્યા છે. એમની તમામ ટીમને હું અભિનંદન આપું છું અને તમામ વાલીઓને પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના વાલીઓ પણ એની અંદર સાથે ખૂબ મહેનત કરી છે, છોકરાઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે અને જે આ શાળા ઉપર એક વિશ્વાસ રાખ્યો છે વાલીઓ માંડવીનો, અને એ વિશ્વાસને અમારી S K.R.M. ટીમે અને એના બધા શિક્ષકોએ જે સાર્થક કર્યું છે એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તમારા માધ્યમથી હું S K.R.M. શાળાના પ્રિન્સિપલ હિના શાહ એટલું જ કહીશ કે અમારી ટીમ અને અમારું મેનેજમેન્ટ અમને હંમેશા સપોર્ટ કરે છે અને એના જ ફળ સ્વરૂપે આજે અમે 12મામાં જનરલ પ્રવાહમાં પૂરો 100% રિઝલ્ટ લાવી શક્યા છે. એના માટે મારા સ્ટુડન્ટ્સ, મારો સ્ટાફ, એમના ટીચર્સ અને પેરેન્ટ્સને અમે ખૂબ જ અભિનંદન આપીએ છીએ અને એમનો પણ ધન્યવાદ કરું છું. આજે A2માં અમારી પાસે 5 છોકરાઓ છે જે બહુ જ સરસ રિઝલ્ટ સાથે ઝળહળી ઉઠ્યા છે અને આવી જ રીતે અમે વર્ષો વર્ષ આવા જ રિઝલ્ટ લાવવાના છીએ, લાવતા રહીશું. અને એના માટે તમારા માધ્યમથી એવી જ અપીલ કરીશ કે અમારી ટીમ બેસ્ટ કામ કરી રહી છે અને એ મેસેજ તમે પહોંચાડો અને અમારી સ્કૂલને હંમેશા આવી રીતે આગળ વધવાની પ્રેરણા મળે એવા બેસ્ટ વિશીસ તમારા તરફથી અમને મળે. અને હું મારી ટીમને ખૂબ જ ધન્યવાદ કહેવા માગું છું. મેનેજમેન્ટનો હંમેશા અમને સપોર્ટ રહ્યો છે અને અમે અમારા સ્ટુડન્ટ્સ માટે જે બેસ્ટ કરવા માગીએ છીએ એ અમે કરી રહ્યા છીએ અને કરતા રહીશું. Thank you.